લે પરખા, કોની બનાવવા રાખશો?
અલ્યા ના ના, કાળો ની રેડલો મરી ગયું છે.
રેડલો મરી ગયો? અલા પણ ચેમ તાર આમ ચોરસ કરીને મેલ્યું છે તમે?
ચોરસ જ કરાય.
આ તો પોંચ નું કામ છે. હું એ ઉભા રહો તાર ખોદા ફાળી ભરી રહ્યા છે.
હાલો લાવો કોદાળી મને આલો.
અલ્યા કોદારી.
પરખા ને આગળ હેડો તાર બારી. એમાં ખોદો થોડું. શું ખો બડ શું આમ વેરી વેરી ખોદો છો? સ્પીડમાં ખોદો.
સવારી.
હા.
આ શેનો ખડો કર્યો હો?
એટલે આ કાળો રેડલું મરી ગયું.
એવું એમ? તો તમારે બધું કેવડો રેડલો હતો?
ઈ તો કાળાને ખબર.
5 વર્ષનો હતો.
એવું તો હજી દૂધ પીતો હશે.
દૂધ પીતો હતો ને બચારો શિખર ટાઈટ સાડી મરી ગયો પરો.
સવારી.
હા.
હું ખોદાવત પણ મારે.
ના ના, તમને ખોદા હોય બેસી ગયો સાઈડમાં. પ્રેમથી ખોદો હેડો તાર.
ખોદવું પડશે.
ઓય.
આ માટી પડી કાઢ નથી તો.
પરખા ના લો,
પરખા ના લો, પરખો હમણાં તો રેડલો નું તૈયાર કરો હેડો તાર તો ફટાફટ.
રેડતા ને પ્રેમજી, આપણે બે તૈયાર કરો.
સવા ખાડો તો ઓડો કરવો પડશે. કેમ કે રેડલી તો મોટી હશે, 5 વારની છે એટલે.
અલ્યા, હમણાં હે?
રેડલો તો મોટો છે, 5 વારનો છે એટલે.
મોટો તો છે પણ વજો નહીં કોણ. કાળો દિન રેડલો વજો જ નહીં.
તો તમે એની સાકરી ઓછી કરે લાગે.
હવે કાળો દી તાર કેવા છે તને ખબર છે?
રેત કાઢો.
હા.
આપણે બેહણું ચાર રાખશે બેહણું?
ઈ તો આ કાળો દિન ખબર.
એલા પણ અત્યારે ના હોય, સમાજી આલન ખરીદે બધી વાત તાર થાય.
પણ કાળુજીને તો કોઈ ખબર નહીં, કોઈ નહીં આવે એટલે.
પણ આપણે જ છે એટલે.
એલા પણ કાળો દી તો એની એક માસી આવે છે કાળો દી જેવા ને. એ પ્રેમા કાળો દી છે.
એટલે આ કાવદી તો કે હું આવું ના કોઈ કરવી જતા રહ્યા કરી.
તો તો રોતા જ કરી બેઠા છે.
ઈ રાગે રોવે રાગે.
તો અહીંયા નાખી દે હેડો.
ઈ આવે
સમાધિ આલી આવે.
હવે જલ્દી ઉતાવળ કરો.
ઈ બેઠા પટલે મેલો ફોન.
આ પડ્યું.
ક્યાં પડ્યો?
સવા એમ ના લાગે.
હરખો હરખો બધા નાખો.
રાડો કામ
બધાના છે ગોંડા.
આ થોડું બાકી છે.
હાલ પેલા હોશિયાર થાય છે પણ શું કરવાનું?
આને શી આ હું કસોટી શી છે ભવની. નકર કેટલા ને એટલા મરી મારે.
ઓલી કોઈ બાકી રહી ગયો.
મારે કાલી 10 વાગે ને આવે.
બસ બસ જા.
પટક લઈને કરાતો તો દાડી મારો.
ઉપર બધે
હરખા બધા વેર.
મને ઉપર લાગી છે.
સ્વાગત કરવું પડે આપણે.
એ ઢગલા ઉપર ના ખાય પેલા કે અત્યારે નહીં, ઓલા જીગાન કહું.
પગ મસ્ત
નાખો. આજુ.
એ થેલી માં નાખી.
હા.
કેને ખેલી રોવે?
સવારી કાળું તો રોજ રોજ થાકી ગયો છે, સણા નાખવા જવું પડશે ને આપણે.
જાવું પડશે પણ આ ઉઠાડ. કનાલો પર ખાન. બોલત ના અદાકારો છે.
કેળા કાપી જતા પાણી વાળા નાખે નહીં ખુદના ડોલે કરીને પીવડામાં રેડવો પડશે.
સવારે ખોપા ના લગાય.
અહીંયા રાખ રાખ. મન તો નતું આવડતું.
એ તને હારો ઘરમાં હાલે.
ઓમ સાહા.
આ છે શ્લોક બોલે તું દોરા.
એટલે પડા હારા ઘર કરાવે.
ઓ એ વાત તારી હાચી. શ્લોક ના બોલે.
હેડો હવે, એટલે કાલ સહારો આલવો પડશે ને રોઈ રોઈ મોઢો થાય.
સવારી શાસ્ત્ર તો કરવું પડે થોડુંક તો આપણે બધે
મારે તાર મુએ કઈ લાખું ને.
થોડું થોડું રોજ બરાબર
મારો કાળનો ધબ્બો, કાળનો ધબ્બો.
કાળો નો રેદલો મરી.
અલા પડા જોરા દે.
શાસ્ત્ર થઈ ગયું નહીં.
દોરા મારો રસ્તો થઈ ગયો.
હા, થઈ ગયો.
જમકો હવે પાછો નહીં આવવાનો વળી.
કાળું થોડુંક સહારો હાલે તો સારું તો છે કે રોજ રોજ થાચો છે.
હોય એટલે એને
કાળુજીને આપણે પાણી લેવા કોઈ છે નહીં, એટલે આપણે એક હાથે મેલો, આપણે પાણી તો લેવું પડે.
લેવું તો પડશે. કાળ તો ધ્રુવે રાખે છે કે ઘરમાં?
કાળુજી રોતા હશે નહીં રોતા, હેડો.
હા, તો બરાબર, હું જોઉં અહીંયા પાણી હાથમાં ચાલુ બધે. એટલે છોકરું અહીંયા બેઠું છે.
એવું એમ હાલો તો હાથમાં પાણી
હું હેડો. બસ. એટલે કાળે રોવાનું ના હોય. ઈ કર પર અમે ઘણા રોયા પરા. એલા એ એ એ એ રોવા.
કાળો જુમ્પો મરી ગયો.
મોટા રોરા, તું તો હમણું માણસ છે. ઊભો થા, ઊભો થા. મોટા ના રોવાનું હોય.
કાળોની જિંદગી બરબાદ થઈ ગઈ.
એલા પણ અરે મોટા રોરા, તું તો અરે આ તો આગો મોટું છે એટલું જ ખોટું છે.
જોરા એ જોરા હવે ચૂપ થઈ જા, હવે ચૂપ થઈ જા, ચૂપ થઈ જા.
એટલે બે દીધું પરખા.
સવાન તો કઈ ખબર જ પડતી નહીં. શાસ્ત્ર કરવું પડે કાળું.
કરવું પડે જોરા, તારી વાત સાચી. ના સવાન તો કઈ ખબર પડતી નહીં.
ઈ તો મેં તો કરી લીધું ચારે.
એમને કાળુજી કેવું લાગે? ખોટું લાગે.
ખોટું લાગે, વાત તારી સાચી જોરા.
લે પંથા કરે આને પાનું.
આ પરખો બંધાતી નહીં થાતો, પરખા બંધ થઈ જાય.
સવાજી.
હા.
આપણે થોડું રાખવું પડશે ને.
બેઠક.
હા, બેઠક.
તે કાળથી કોકન.
કાળુજી, હવે ઊભા તો કાંઈ રોવું નહીં, ઝુંપો હવે પાછો ના આવે.
હા, ઊભા થો, ઊભા થો, બોડ ઊભા થો.
અહીંયા તો આત્માને શાંતિ મળે એમ જવું પડે આપણે.
મને આ તો રોવે છે તો ખબર જ પડતી નહીં.
ઘણું ના હોય ને પછી મોજા પડીએ.
તમને તાવ આવી ગયો ને, તાવ આવી ગયો ને તો પછી ડેન્ગ્યુ બેન્ગ્યુ થઈ જાય. હમ.
અરે જુમ્ફો દુખી થાય. સમજો.
સવાજી કહો કે કહો સવાજી.
હા.
તો કાલ હું મંદુ પાડામાં ફોન કરી દઉં.
હા, કરી જો.
કાવ રીતે મંદુ મંદુ બોલે કે જવાબ નહીં આવતો.
લા કાળથી શું કરવાનું? ગોડું બોલો કે ના?
હવે તો કાલ રાખો.
તારે
એમ યાદ ના હોય.
ઈયાટે દાડા ના વાળે.
તારે લે તાર માર થારું મોડું. હવે કાલી વાલા.
આવ કાલ ખીચડી પીચડી માથા વેસો પર બેઠ.
ખાજુ પાછું.
હા તો નક્કે ઝુંપો કાંઈ નહીં લેવા આવ્યો.
આજુ.